કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. મુન્દ્રા તાલુકાના લુણી ગામે આવેલ પ્રસિદ્ધ પ્રાચીન લુણંગધામ મધ્યે પરંપરાગત મેળો યોજાયો હતો, જેમાં સમગ્ર કચ્છમાંથી મહેશ્વરી સમાજના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. દર વર્ષે ચૈત્ર સુદ ત્રીજના દિવસે અહીં મેળો અને યાત્રા યોજાય છે, જેમાં મહેશ્વરી સમાજના પૂજ્ય લુણંગ દેવની પૂજા અર્ચના કરવામાં આવે છે. અખિલ કચ્છ ગણેશ સેવક યુવક સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા સમગ્ર મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. મહેશ્વરી સમાજની પરંપરા મુજબ જ્યારે નવ દંપતીના લગ્ન થાય છે ત્યારે લગ્ન બાદ સૌપ્રથમ લુણંગધામ મધ્યે હાજરી આપે છે. અહીં પ્રાચીન ગણેશ મંદિર આવેલું છે. સમગ્ર દેશમાં વસતા મહેશ્વરી સમાજના શ્રદ્ધાળુઓની આસ્થા લુણંગધામ સાથે જોડાયેલી છે. ત્યારે મેળા અને યાત્રા પ્રસંગે અખિલ કચ્છ ગણેશ સેવક યુવક સંઘના હોદ્દેદારોએ સૌને આવકાર આપ્યો હતો.
આજે લુણંગધામ લુણી, તાલુકો મુન્દ્રા મધ્યે અહીંયા પ્રખ્યાત પ્રાચીન તીર્થધામ એ ગણેશ દેવના મંદિર તરીકે ઓળખાય છે અને જે સ્થાને મહેશ્વરી સમાજના ધર્મગુરુ પૂજ્યશ્રી લુણંગ દાદાનું આસ્થાન પણ છે. અને એ પ્રસંગે આજે ચૈત્ર સુદ ત્રીજના દિવસે શ્રી લુણંગ દાદાની યાત્રા થતી હોય છે અને એની સાથે સાથે પૂજ્ય શ્રી ગણેશ દેવજીનો મેળો પણ થતો હોય છે. તો આજે આ પ્રસંગ હોવાથી અહીંયા યાત્રા અને મેળોનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. એમાં પધારેલા તમામ દર્શનાર્થીઓ, યાત્રાળુઓને અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટના મહામંત્રી તરીકે ડૉક્ટર LV Fafal હું સૌનું સ્વાગત કરું છું. આ જે તીર્થધામ છે એની અંદર સમગ્ર કચ્છભરમાંથી અને કચ્છથી બહાર યાત્રા અર્થે પધારે છે અને એ ઉપરાંત ભારત દેશ બહાર પણ વિદેશમાંથી પણ લોકો આ ધામ ઉપર આસ્થા રાખે છે. અને મહેશ્વરી સમાજના આ ધર્મગુરુનું સ્થાનક છે એટલે એમની એક પરંપરા હોય છે અને પરંપરા પ્રમાણે આ યાત્રા મહોત્સવ ઉજવાતો હોય છે અને સદીઓથી આ ધામ ઉપર આ રીતે આ પરંપરા નિભાવતા રહ્યા છીએ. અને એવું પણ છે કે મહેશ્વરી સમાજની અંદર જે નવપરિણીત દંપતી હોય એ જ્યારે એના લગ્ન થયા પછી પહેલી જાતર કહેવાય, પહેલી જાત્રાએ અહીંયા લુણંગ ધામ ઉપર આવતા હોય છે અને એ રીતે આ પ્રસંગનું એક વિશેષ મહત્વ હોય છે. એટલે આપ સૌ અહીંયા પધાર્યા છો. આ કબીર ન્યૂઝના માધ્યમથી આપ સૌને આવકારું છું અને આપ સૌને લુણંગ દાદાના આશીર્વાદ ઉતરે એવી આશા સહ.
લુણંગધામ મધ્યે ધાર્મિક પ્રવૃત્તિઓની સાથે શૈક્ષણિક ક્ષેત્રે પણ ખૂબ જ મહત્વનું કામ થઈ રહ્યું છે. આ પ્રસિદ્ધ સ્થળે ઉચ્ચ શિક્ષણની સુવિધા ઉપલબ્ધ થાય તે દિશામાં કાર્ય થઈ રહ્યું છે. સમગ્ર કચ્છના સૌથી મોટું શૈક્ષણિક સંકુલનું નિર્માણ કાર્ય ચાલુ છે, જેમાં ધોરણ 10 અને 12 સુધીનું શિક્ષણ આપવામાં આવે છે. આગામી દિવસોમાં કોલેજ સુધીનું શિક્ષણ મહેશ્વરી સમાજના યુવાનોને આ સંકુલમાં જ મળે તેવી નેમ સ્થાનિક આગેવાનોએ વ્યક્ત કરી હતી.
આજના લુણી ધામ મથે જે પરંપરા મુજબ સાહેબશ્રી અમારા મહામંત્રી શ્રી એલવી ફફલ સાહેબે વાત કરી એ પ્રમાણે દર વર્ષે અહીં ઉજવાતી યાત્રા તરીકે અને મેળાના શુભ પ્રસંગે સૌ અહીં દર્શનાર્થી આવે છે, તેને ટ્રસ્ટ વતીથી હું આવકારું છું. અને અહીં સાહેબે જે વાત કરી એ લુણંગધામ મધ્યે લુણંગધામની યાત્રા સિવાય અન્ય ઘણી બધી ઉપસ્થિત જે અહીં કાર્ય થાય છે, જે શિક્ષણનો માધ્યમથી અહીં પ્રખ્યાત એક કચ્છનો મહેશ્વરી સમાજનો મોટામાં મોટો એક સંકુલ અહીંયા બની અને એના બાળકો અહીંયા વિદ્યાર્થી તરીકે અને આગળ વધે એવી સંપૂર્ણ યોજના અહીં કરવામાં આવે છે. અને અહીં કોલેજ સુધીની અમારી મકસદ છે એ પણ અમે દાદાની દયા હશે તો પૂર્ણ કરીશું. અત્યારે 11-12નું ધોરણ પણ અહીં ચાલુ કરવાની આરે છીએ. બીજા માળનો જે સંકુલમાં ઊભો થઈ ગયો છે એની પણ પાયાવિધિ થયા પછી હવે પૂર્ણાવતીને આરે છે ત્યારે એનું પણ ઉદ્ઘાટન અમે બહુ જ સર્વ સમાજને સાથે રાખી અને એનો ઉત્સવ મનાવીશું. અને અહીં યાત્રાની સાથે ધર્મની સાથે શિક્ષણનો પણ માધ્યમ વધે એવી અમારી સૌ ટ્રસ્ટીઓની નેમ છે અને દાદાની દુઆથી અમે પૂર્ણ કરીશું એવી અમારે મહેશ્વરી સમાજ અને સર્વ પાસેથી અમે પ્રાર્થના કરીએ છીએ. અહીં આપણે કરેલા સર્વ કામોનું નિરીક્ષણ કરી અને અહીં ઉપસ્થિતમાં કોઈ પણ કચાશ હોય તો એમાં મદદગાર થઈ અને સર્વે મહેશ્વરી ભાઈઓને અમે આહવાન કરીએ છીએ.
Special report, Kabir news, Kutch.